કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદાસ્પદ નિવેદનની હજુ શાહી સુકાઈ નથી, ત્યારે હવે કોળી સમાજ અને ગુજરાત વીર માંધાતા સંગઠને ભાજપ સામે બાયો ચડાવી છે. મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કરાયેલ ટિપ્પણીને લઈને રોષ ભભૂકી રહ્યો છે. ગુજરાત વીર માંધાતા સંગઠનના પ્રમુખ રાજુ સોલંકી અને સંગઠને કનુ દેસાઈના નિવેદનને લઈને આક્રોશ વ્યક્ત કર્યો હતો કે લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં ભાજપના નેતાઓ ગમે તે જ્ઞાતિ વિરુદ્ધમાં બેફામ બોલે છે, જે ચલાવી લેવાશે નહીં. તેમણે કનુ દેસાઈ દ્વારા કોળી સમાજ વિરુદ્ધમાં આપવામાં આવેલા નિવેદન પરત ખેંચવાની માંગણી કરી હતી અને આજે સાંજ સુધીમાં કનુ દેસાઈ કોળી સમાજની માફી નહીં માંગે તો આવતીકાલથી વીર માંધાતા સંગઠન કનુ દેસાઈ અને ભાજપનો વિરોધ કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
નમસ્કાર મિત્રો, આજની આ પ્રેસ કોન્ફરન્સમાં તમામ મીડિયાના સાથીઓનું સ્વાગત છે. મિત્રો, હું છું કોલી રાજુ સોલંકી, કોળી સમાજ વીર માંધાતા સંગઠન Gujarat અધ્યક્ષ. મિત્રો, હાલ લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે ત્યારે ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે રીતે સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં વાતાવરણ બની ગયું છે અને જ્યાં જ્યાં ભાષણો કરવા જાય, સભાઓ કરવા જાય, ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મુદ્દા ઉપર જે વિકાસની વાતો હોય, જે લોકોને સમસ્યા હોય એની વાતો કરવાને બદલે ભાન ભૂલી અને વિવિધ સમાજો અને ધર્મના નામે એ લોકો ટિપ્પણીઓ કરતા થઈ ગયા છે અને ભાષણમાં પોતે શું બોલવું એની ભાન રહી નથી. મિત્રો, હમણાં જ જે કનુ દેસાઈ ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી છે, નાણામંત્રી છે, એમણે પણ પોતે ભાન ભૂલી વાણી વિલાસ કરી, બફાટ કરી અને કોળી સમાજની લાગણી દુભાઈ, સમગ્ર Gujarat અને ભારત દેશના કોળી સમાજને ઠેસ પહોંચે એ પ્રકારનું એણે વક્તવ્ય આપ્યું છે, એ પ્રકારનું એણે ભાષણ કર્યું છે. કોળીઓ કૂટાય અને ધોળીઓ ચોટાય એ પ્રકારનો વાણી વિલાસ કનુ દેસાઈએ કર્યો છે. ત્યારે ગુજરાતના કોળી સમાજના પ્રમુખ તરીકે આજે મારે કનુ દેસાઈને કહેવું છે કે આ એ જે વાણી વિલાસ કર્યો છે એના માટે તેઓ તાત્કાલિક કોળી સમાજની માફી માગે અને ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે તાત્કાલિક આવા કનુ દેસાઈ જેવા નેતાઓને જેઓ વાણી વિલાસ કરે છે અને બફાટ કરે છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, અન્યથા સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ મેદાનમાં આવશે અને કોળી સમાજ આંદોલનના માર્ગે આ નિવેદનનો અને આ નેતાનો જાહેરમાં વિરોધ કરશે.